હવામાન વિભાગની આગામી સાત દિવસને લઈને આગાહી સામે આવી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat ના મોટા ભાગના સ્થળો પર ધીમી ધારે વરસાદની વકી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ છૂટાછવાયા વરસાદના એંધાણ છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે Gujarat રાજ્યમાં વાતાવરણ અંગે આગાહી કરવામાં આવે છે, જેમાં સાત દિવસ દરમિયાન સમગ્ર Gujarat રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર રહેશે. તેમાં પણ ખાસ કરીને ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ના મોટા ભાગના સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ પર આગામી અડતાલીસ કલાક દરમિયાન કેટલાક સ્થળ પર છૂટો છવાયો હળવો વરસાદ થઈ શકે છે. આગામી અડતાલીસ કલાક ઉપરાંત ગાજવીજ સાથે વરસાદની વકી Gujarat માં છે. ભારે વરસાદ નહીં પણ પવનનું જોર રહેશે. ચોમાસાની શરૂઆતમાં જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો, તે બાદ ત્યાં મેઘરાજાએ ખમૈયા કર્યા હોય તેવી સ્થિતિ છે. ત્યારે હજુ પણ આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી શકે છે. જ્યારે ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં ગાજવીજ સાથે ધીમી ધારે સાર્વત્રિક મેઘમહેર રહેશે. જોકે આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કોઈપણ જિલ્લામાં વરસાદી એલર્ટ જાહેર કરાયું નથી, પરંતુ ગાજવીજ સાથે આગામી અડતાલીસ કલાક હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવાઈ છે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગાજવીજ સાથે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડશે. સત્તર ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ નહીં પડે. આ ઉપરાંત એક જૂનથી Gujarat માં પાંચસો ચૌદ મીમી જેટલો વરસાદ વરસ્યો છે, જે સામાન્ય ચારસો બાસઠ મીમી કરતાં અગિયાર ટકા વધુ છે. તો સૌરાષ્ટ્રમાં ચારસો અઠ્ઠાવન મીમી જેટલો વરસાદ વરસ્યો છે, જે સામાન્ય ત્રણસો પંચાવન મીમી કરતાં ઓગણત્રીસ ટકા જેટલો વધુ છે. આગામી સત્તર ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠા વિસ્તારમાં પવનનું જોર વધુ રહેશે. તો બીજી તરફ Gujarat ના જળસ્તરની જો વાત કરીએ તો સરદાર સરોવર ડેમની સપાટી વધતા નદી બે કાંઠે જોવા મળી રહી છે. નર્મદા નદીમાં પાણી છોડાતા ચાંદોદનો મલ્હારરાવ ઘાટ અડધો ડૂબ્યો. કરનાળી, નંદેરિયા અને ભીમપુરા ગામોમાં એલર્ટ. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થતાં નર્મદા નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકાના નર્મદા કિનારાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા અને ભીમપુરા ગામોને એલર્ટ કરાયા છે અને યાત્રાધામ ચાંદોદ ખાતે નર્મદાની જળ સપાટીમાં નોંધાયો વધારો છે. મલ્હારરાવ ઘાટના ત્રેપન પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. સિઝનમાં પ્રથમવાર વડોદરા જિલ્લાના ડભોઈના યાત્રાધામ ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે.
પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ અડધો અડધ ખાલી હોવાથી નર્મદા નદી હાલ ભયજનક સપાટીથી ઘણી દૂર છે. જોકે મલ્હારરાવ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી ત્રેપન જેટલા પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નર્મદા નદીની સપાટીમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે, જેથી તકેદારીના ભાગરૂપે પોલીસ કર્મચારીઓ પણ તૈનાત કરાયા છે. અધિકારીઓએ અગમચેતીના પગલાં લેવા સૂચના આપી છે. ઇન્ચાર્જ કલેક્ટર મમતા હિરપરાએ જણાવ્યું કે વડોદરા જિલ્લામાં નર્મદા નદી કિનારાના શિનોર, ડભોઈ અને કરજણ તાલુકાના કુલ પચીસ ગામોમાં તકેદારી અને સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. આ ગામોના તલાટી અને તાલુકાના લાયઝન અધિકારીઓને મુખ્ય મથક પર હાજર રહી અગમચેતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. ડભોઈ તાલુકાના ચાંદોદ, કરનાળી અને નંદેરિયા, શિનોર તાલુકાના અંબાલી, બરકાલ, દિવેર, માલસર, દરિયાપુરા, મોલેથા, ઝાંઝડ, કંજેઠા, શિનોર, માંડવા, સુરાશામળ તથા કરજણ તાલુકાના પુરા, આલમપુરા, રાજલી, લીલાઈપુરા, નાની કોરલ, મોટી કોરલ, જૂના સાયર, સાગરોલ, ઓજ, સોમજ, દેલવાડા, અરજપુરા ગામોનો સમાવેશ થાય છે. પચીસ ગામોના નાગરિકોને નદીના પટમાં ન જવા અપીલ કરવામાં આવી છે. નર્મદા ડેમમાંથી પાણી છોડવાની શક્યતાઓને ધ્યાને રાખીને આ ત્રણેય તાલુકાના પચીસ ગામોના નાગરિકોને નદીના પટમાં ન જવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સરદાર સરોવર બંધના નીચાણવાળા વિસ્તારોમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે સુરક્ષાના પગલાં લેવામાં આવી રહ્યા હોવાનું તેમણે ઉમેર્યું છે. આપત્તિના સમયે એક હજાર સિત્તોતેર પર સંપર્ક કરવો. વડોદરા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન મંડળ દ્વારા પૂરની સ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. આપત્તિના સમયે એક શૂન્ય સાત સાત નંબર ઉપર સંપર્ક કરી શકાય છે. સોળથી ચોવીસ ઓગસ્ટના સારો વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ Gujarat માં ભારેથી અતિભારે વરસાદ થવાના કારણે નદીમાં સામાન્ય પૂર આવી શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. સત્તર ઓગસ્ટના પાણી સારું ગણાય છે, જ્યારે ત્રીસ ઓગસ્ટથી વરસાદનું પાણી સારું ગણાતું નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે સપ્ટેમ્બરના અંતમાં લાનીનોની અસર થાય અને આ સમયગાળામાં ચોમાસું વિદાય લે તેવું હોય છે, એટલે પવનો ઉલટાઈ જતા હોય છે. લાનીનોની અસરથી દેશના ભાગમાં શું અસર થાય તે કહી શકાય નહીં. આમ છતાં ઓક્ટોબરમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે અને આ શિયાળામાં વધુ માવઠા થવાની શક્યતાઓ રહેશે. આ એક ખેડૂતો માટે માઠા સમાચાર છે. અંબાલાલ પટેલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આવતા શિયાળામાં માવઠા વધુ રહેશે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે સત્તર ઓગસ્ટના માખીનું જોર વધશે, કેમ કે મઘા નક્ષત્ર આવે છે એટલે માખીનું જોર વધી શકે છે. ત્રીસ ઓગસ્ટના મચ્છરનું જોર વધશે. પૂર્વ ફાલ્ગુનીમાં મચ્છરનું જોર વધતું હોય છે, જેના કારણે આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ. વધુમાં તેઓ જણાવે છે કે ત્રેવીસ ઓગસ્ટથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે રોગિષ્ટ હવામાન રહેશે. શરદ ઋતુ શરૂ થતી હોય છે એટલે રોગિષ્ટ હવામાન થતું હોય છે. મચ્છરજન્ય રોગો અને આંખોના રોગો તેમજ વાયરલ રોગોથી કાળજી રાખવી જોઈએ. આ વખતે આરોગ્યની કાળજી રાખવી જરૂરી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે શિયાળાને લઈને પણ આગાહી કરી છે.
Gujarat માં આવતીકાલથી વરસાદી ઝાપટા અને સત્તર ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ખાસ કરીને આહવા, ડાંગ, વલસાડ, જૂનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદર, જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદની આગાહી કરાઈ છે. વડોદરા, આણંદ, બોડેલી, પાદરા, કરજણ, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદની આગાહી કરાઈ છે. Gujarat માં ઓગસ્ટના અંતમાં Gujarat ના મોટાભાગના વરસાદમાં મેઘરાજા મહેરબાન થાય તેવું જોવા મળી રહ્યું છે. ચોવીસ ઓગસ્ટ પછી ખેતી પાકમાં રોગ આવી શકે છે તેવી પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. દક્ષિણ Gujarat માં વરસાદી માહોલ જામ્યો છે. તાપી, સુરત અને વલસાડમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. તાપીના વ્યારા, વાલોડ અને ડોલવણ સહિતના તાલુકામાં મેઘરાજા મહેરબાન થતાં રસ્તા પાણી પાણી થયા હતા. હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસ્યો છે. કાપોદ્રા, વરાછા, અમરોલી અને સરથાણા સહિતના વિસ્તારમાં વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. લાંબા સમય પછી મેઘરાજાનું આગમન થયું છે. તો ત્રણ દિવસમાં વિરામ પછી વલસાડના વાપીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. વાપી અને આસપાસના વિસ્તારમાં વરસાદથી વાતાવરણ ઠંડુ થયું છે. નર્મદાના સરદાર સરોવર ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થતાં પાવર હાઉસ ધમધમ્યા છે અને નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. નદીમાં પાણી છોડાતા ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થયો છે. ઘેરાયેલા વાદળો વચ્ચે ડેમનો સુંદર નજારો જોવા મળ્યો છે. વાત કરીએ ઉત્તર Gujarat ની, તો ઉત્તર Gujarat માં પણ મેઘરાજાનું આગમન થયું છે. બનાસકાંઠા, પાટણ અને અરવલ્લીના બાયડમાં ધોધમાર વરસાદ વરસ્યો. એક કલાકમાં એક ઇંચ કરતાં વધારે વરસાદથી બાયડ ખેડા સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયા, જેથી વાહન ચાલકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો. સાઠંબા, ગાબટ, ચોઈલા, વાત્રક અને ડેમાઈ સહિતના ગામોમાં મેઘરાજા મહેરબાન થયા છે. લાંબા સમય પછી વરસાદ વરસતા વાતાવરણ ઠંડુ થયું અને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી વિશે જો વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આજની આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે હવામાનમાં પલટો આવી શકે છે. રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટા આવી શકે છે. આવતીકાલથી વરસાદી ઝાપટા વધી શકે છે. પંદર ઓગસ્ટથી હિન્દ મહાસાગરમાં એટમોસ્ફિયરિક વેવ સક્રિય થતાં બંગાળની ઉપસાગરમાં ભારે સિસ્ટમ બનશે. સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો વરસાદના નવા રાઉન્ડને લઈને અંબાલાલ પટેલે સ્પષ્ટ તારીખો સાથે આગાહી કરી દીધી છે.
દિલ્હી એનઆરસીમાં વરસાદે કોહરામ મચાવ્યો છે એવું લાગી રહ્યું છે, જાણે દિલ્હીમાં વરસાદ આફત બનીને વરસી રહ્યો છે. હવામાન વિભાગ આઈએમડીએ આગામી ચોવીસ કલાકમાં દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં, તેમાં પણ ખાસ કરીને ગાઝિયાબાદ અને ગુરુગ્રામમાં ભારે વરસાદની શક્યતા જણાવી છે. શુક્રવારે દિલ્હી સહિતના આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ થયો હતો, જેના કારણે રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ભરાયા હતા. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં અરુણાચલ પ્રદેશ, બિહાર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પૂર્વી રાજસ્થાન અને પશ્ચિમ મધ્યપ્રદેશના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા જણાવી છે. નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા, અસમ, મેઘાલય, ઉપ હિમાલયી ક્ષેત્ર, પશ્ચિમ બંગાળ અને સિક્કિમ, ઓડિશા, ઝારખંડ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, પંજાબ, હરિયાણા અલગ અલગ સ્થાનો પર ભારે વરસાદની સંભાવના છે. ત્યારે ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ રાજસ્થાન, પૂર્વી મધ્યપ્રદેશ, કોકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને Gujarat ના વિસ્તારોમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. અરબ સાગરની સાથે સાથે Gujarat ના આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની સાથે પાંત્રીસ કિમી પ્રતિ કલાકથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. સ્કાયમેટ વેધરના અનુસાર ઓગસ્ટના બાકીના દિવસોમાં કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે ચોમાસાની ઋતુનો અડધો સમય પસાર થઈ ગયો છે. યુપીના પૂર્વ ભાગના બલિયા, ગાઝીપુર, દેવરિયા, આઝમગઢ, મહારાજગંજ, ચંદોલી અને સંત કબીરનગર જેવા જિલ્લાઓમાં સારો વરસાદ થવાની સંભાવના છે. આ વિસ્તારોમાં સિઝનના અંત સુધીમાં જોવા મળેલી વરસાદની કમી સુધરી શકે છે. બિહાર અને ઉત્તર બંગાળમાં પણ ચોમાસાનો સારો વરસાદ પડી શકે છે. એનઈએ શુક્રવારે સાંજે દિલ્હીના વિસ્તારોમાંથી વરસાદના વિઝ્યુઅલ શેર કર્યા છે. આમાં વરસાદના કારણે રાષ્ટ્ર રાષ્ટ્રપતિ ભવનના ધૌલાકુઆન, પ્રગતિ મેદાન અને આઈટીઓ સુધીના ઘણા વિસ્તારો રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આઈએમડીના જણાવ્યા અનુસાર ચોમાસું ટ્રફ દિલ્હી પર છે, જેના કારણે પૂર્વી રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા અને ઝારખંડના ઘણા ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. આઈએમડીએ પર્વતીય વિસ્તારમાં વાદળ ફાટવાનું એલર્ટ જાહેર કર્યું છે. તો હવે ખાસ વાત કરવાની છે Gujarat ની. Gujarat માં શું વરસાદની સંભાવના છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. Gujarat ના હવામાનમાં ફેરફાર, હવે કયા જિલ્લાઓમાં પડશે વરસાદ? Gujarat માં ધીમે ધીમે વરસાદનું જોર ઘટી રહ્યું છે. આવનારા દિવસોમાં વરસાદનું પ્રમાણ ઘટે તેવી સંભાવના છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો, તો કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. જોકે વરસાદનું પ્રમાણ હવે ઘટી રહ્યું છે. Gujarat ની આસપાસ હાલમાં કોઈ મોટી સિસ્ટમ ન હોવાના કારણે રાજ્યમાં વરસાદ ધીમો પડશે. આ ઉપરાંત મોન્સૂન ટ્રફ ઉત્તર ભારત તરફ ખસી ખસી ગઈ છે, જેથી ઉત્તર ભારતના રાજ્યોમાં હવે વરસાદમાં વધારો થશે. Gujarat માં જૂનમાં શરૂ થયેલા ચોમાસાને લગભગ અઢી મહિનો પૂરો થયો છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું Gujarat માંથી પરત ફરે છે. જો કે ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં વરસાદની ખૂબ જ અછત રહી હતી, પરંતુ આ વર્ષે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં Gujarat ના કેટલાક જિલ્લાને બાદ કરતા મોટા ભાગમાં સારો વરસાદ થયો હતો. Gujarat માં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. Gujarat માં હવે વરસાદની સ્થિતિ કેવી રહેશે? Gujarat માં આગામી ચારથી પાંચ દિવસ સુધી અમુક વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે અને કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. જોકે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યના અમુક જિલ્લાને બાદ કરતા ભારે વરસાદની શક્યતા દેખાતી નથી. એટલે કે Gujarat ના જુલાઈ બાદ જે અત્યંત ભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી તેવી સ્થિતિ થવાની શક્યતા ઓછી છે. રાજ્યમાં જુલાઈ મહિનામાં થયેલા ભારે વરસાદના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થયો હતો. જોકે કેટલાક જિલ્લામાં તેમ છતાં પણ વરસાદની અછત જોવા મળી હતી. આવનારા દિવસોમાં Gujarat માં કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે જો તેની માહિતી મેળવીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે Gujarat માં ઘણા જિલ્લામાં આવનારા સાત દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. અગિયાર અને બાર ઓગસ્ટના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને અમદાવાદના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંતના સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, મોરબી અને ગીર સોમનાથમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે જો વાત કરીએ તો તેર અને ચૌદ ઓગસ્ટે રાજ્યના વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જેવા જિલ્લામાં હળવા અને છૂટાછવાયા વરસાદની સંભાવના છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. કચ્છ જિલ્લામાં પણ ઘણા જિલ્લામાં ફરી વરસાદ વરસી શકે છે, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના નહીવત દેખાય છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારા બે ત્રણ દિવસોમાં રાજ્યના ઘણા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં મધ્યમ અથવા મધ્યમથી થોડો ઓછો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. હવે પછીની વરસાદી સિસ્ટમની જો વાત કરીએ તો વધુ એક સિસ્ટમ Gujarat માં લાવશે તબાહી, તારીખ બાદ ભૂક્કા બોલાવશે વરસાદ. તો આ કઈ તારીખ છે જેની અંબાલાલ પટેલે ભયાનક આગાહી કરી છે તેના વિશે વાત કરીએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આજે બપોર બાદ હવામાનમાં પલટો આવી શકે છે. રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા આવી શકે છે. આવતીકાલથી વરસાદી ઝાપટા વધી શકે છે. પંદરથી હિન્દ મહાસાગરમાં એટમોસ્ફિયરિક વેવ સક્રિય થતાં બંગાળના ઉપસાગરમાં ભારે સિસ્ટમ બનશે. સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારે તો અતિ ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના આહવા, ડાંગ અને વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. જૂનાગઢ, અમરેલી, દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે.
જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે. વડોદરા, આણંદ, બોડેલી, પાદરા અને કરજણમાં પણ ભારે વરસાદ પડવાની આગાહી છે. છોટાઉદેપુર તથા પંચમહાલના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. અરવલ્લી અને સાબરકાંઠા તથા બનાસકાંઠામાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. વાવના વિસ્તારમાં વરસાદી ઝાપટા આવી શકે છે. કચ્છના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી ચો આગામી ચૌદ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદી ઝાપટા પડશે. દક્ષિણ Gujarat, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદી ઝાપટા પડશે. આ સમયે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ દક્ષિણ Gujarat માં ભારે વરસાદ થશે. સોળથી ચોવીસ ઓગસ્ટમાં રાજ્યમાં સારા વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ Gujarat અને દક્ષિણ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલે કહ્યું છે કે શુક્ર ગ્રહનું ભ્રમણ જોતા ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા છે. બાગાયતી પાકોમાં કીટના ઈંડા થાય એવી શક્યતા, જેથી આવા પાંદડાઓનો નાશ કરવો હિતાવહ છે. જો ખેડૂતોએ જંતુનાશક વાપરવું ન હોય તો ટ્રાઇકો કાર્ડ ભરાવવા સારા. ત્રીસ ઓગસ્ટે રાજસ્થાન અને Gujarat માં હળવા ભારે વરસાદ પડશે. વધુમાં તેઓ જણાવે છે કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર Gujarat માં આજે ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે પણ ઉત્તર Gujarat માં ભારે વરસાદનું યલો એલર્ટ છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફના કારણે આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી છે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા ખાસ સૂચના અપાઈ છે. હવામાન નિષ્ણાત દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે હાલ Gujarat પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નથી. નવરાત્રીને હજી વાર છે, પરંતુ અત્યારથી જ ગુજરાતીઓમાં અત્યારથી જ થનગનાટ શરૂ થઈ ગયો છે. ત્યારે ગરબાના રસિયા માટે માઠા સમાચાર આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે કે નવરાત્રી દરમિયાન હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. નવરાત્રી સાથે શિયાળામાં પણ રાજ્યમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજે બપોર બાદ હવામાનમાં પલટો આવી શકે છે. રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા આવી શકે છે. આવતીકાલે વરસાદી ઝાપટા વધી શકે છે. તેમણે કહ્યું છે કે પંદરમી ઓગસ્ટથી હિન્દ મહાસાગરમાં એટમોસ્ફિયરિંગ વેવ સક્રિય થતાં બંગાળના ઉપસાગરમાં ભારે સિસ્ટમ બનશે. સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના આહવા, ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે જૂનાગઢ, અમરેલી, દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે.
તેમણે વધુમાં આગાહી કરી છે કે પચીસ ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે છે, જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે. સપ્ટેમ્બર સાત તહેવારોના ગાળામાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ચોવીસ ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે છે. ટ્રાઇકોકાર્ડ કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય છે. તેમણે ખેડૂતોને પેસ્ટિસાઇડ ન છાંટવા હોય તો પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી કરી શકાય તથા એનપીએ છાંટી શકાય તેવી સલાહ આપી છે. પચીસ ઓગસ્ટ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે છે, જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.